જય હિન્દ, જય ભારત દોસ્તો. હું ફરી એક વખત જયેશ તલાટી એડવોકેટ આપની સમક્ષ આ વિડીયો લઈને હાજર થયો છું. મને લાગ્યું કે કૂદકે ને ભૂસકે આપણે સૌ રામરાજ્ય તરફ આગળ વધી રહ્યા છીએ. આપણા સંઘવી દાદાના વરઘોડા કઢાવવાના અને કાઢવાના શોખ પ્રજાને જે રીતે પીસી રહ્યા છે, ત્યારે મને લાગ્યું કે પોલીસનો આમાં શું રોલ છે, પોલીસ શું ન કરી શકે, પોલીસ શું કરી શકે અને પોલીસ રાજકારણીઓની ગેરકાયદેસર અને ગંદી હરકતોને કઈ રીતે કંટ્રોલમાં, અંકુશમાં રાખી શકે અને એક એક્ઝિક્યુટિવ, એક વહીવટી તંત્રના અધિકારીઓ તરીકે કઈ રીતે કામ કરી શકે, એ મુદ્દા ઉપર મારે તમને આજે કંઈક કહેવું છે. મિત્રો, સૌપ્રથમ તો હું આપને એ કહેવા માંગુ છું કે પોલીસ ફરિયાદ શું છે? કોઈ પણ કોગ્નિઝેબલ ગુનાની માહિતી પોલીસને મળે એટલે એણે ફરિયાદ ફાળવી પડે, એના રજિસ્ટરમાં લખી લેવી પડે, નીચે ફરિયાદીની સહી લેવી પડે, અરજી ચાલે નહીં. ફરિયાદની માહિતી બે પ્રકારની હોય, એક કોગ્નિઝેબલ ગુનાની માહિતી, બીજી નોન કોગ્નિઝેબલ ગુનાની માહિતી. કોગ્નિઝેબલ એટલે સામાન્ય અર્થમાં પ્રજાને સમજવા માટેના શબ્દોમાં કહીએ તો ગંભીર પ્રકારના ગુના, છેડતી છે, લૂંટ છે, બળાત્કાર છે, ખૂન છે, અપહરણ છે, આ બધું આવે એમાં. એવા ગુનાની અંદર જ્યારે કોગ્નિઝેબલ ગુનાઓ આવે ત્યારે ફરિયાદ ફાડ્યા વગર પોલીસનો છૂટકો નથી. જો ન ફાડે તો પોલીસવાળા એમાં આરોપી તરીકે એમને લઈ શકાય છે. નોન કોગ્નિઝેબલ ગુનાઓ છે કે જેમાં એટલું ગંભીર ગુના નથી, એમાં અરજી લઈ શકે અને પોલીસને તપાસ કરવાની સત્તા. પણ કોગ્નિઝેબલ ગુનાઓની ફરિયાદો જ નથી લેવાતી. ગેરકાયદેસર બુલડોઝરો ફેરવી દેવાય છે, ગેરકાયદેસર પોલીસ ભૂમાફિયાઓને એ કૃત્યોમાં સાથ આપે છે. અસંખ્ય પ્રકારના એવા ગુના છે કે જેમાં પોલીસે ફરિયાદ ફાડવી જ પડે. ફરિયાદ નથી ફાટતી એટલે રામરાજ્ય સ્થપાઈ ચૂક્યું છે એવું આપણે માની લઈએ છીએ. હકીકતમાં પરિસ્થિતિ ઉલટી છે. પ્રત્યેક તાલુકો અને પ્રત્યેક જિલ્લો હાલ સળગી રહ્યો છે. અમરેલીમાં પટેલની દીકરી સાથે આજે જે કંઈ અણબનાવ બન્યો, એને વરઘોડો કાઢવામાં ફરજ પાડવામાં આવી, એ બતાવે છે કે આપણા રાજ્યની પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યાં સુધી ગઈ છે અને એને રોકટોક કરનાર કોઈ નથી. અને છેલ્લે હાઈકોર્ટે પણ સર્ટિફિકેટ આપી દીધું અને મુખ્યમંત્રીશ્રીએ કબૂલ કરવું પડ્યું કે હા, પોલીસ ફરિયાદ નથી લેતી.
એક સામાન્ય ફરિયાદ માટે નાગરિકે હાઈકોર્ટના દ્વાર ખટખટાવવા પડે એ શું બતાવે છે? મિત્રો, બનાવો ગંભીર બનતા જાય છે અને અસંખ્ય બનાવો બની રહ્યા છે. એ સંજોગોમાં તંત્રની આ જે નીતિ જે છે કે ફરિયાદ નહીં લેવી અને કાગળ ઉપર ચોખ્ખા રહેવું અને રામરાજ્ય બતાવી દેવું, એ નીતિ ખરેખર સમાજ માટે વિધ્વંસક છે. અને મારે ખાસ કહેવું છે કે આ પોલિસી પોલીસ તંત્રના આકાઓ, સત્તામાં બેઠેલા રાજકારણીઓ શા માટે આ પોલિસી અપનાવી છે એ હું આપને કહું કે દરેક પ્રકારના ગંભીર ગુનાઓમાં એમના પોતાના માણસો સંડોવાયેલા છે અને એ એમના સંડોવાયેલા માણસોને પોલીસ તંત્ર દ્વારા સાથ અને સહકાર આપવામાં આવે છે, માટે ફરિયાદ નથી ફાડવામાં આવતી કે એમનો માણસ, એમનું પાર્ટી જાહેરમાં આવી જશે, એમનું ખરાબ દેખાશે, વિશ્વ સ્તરે દેશના રાજકારણમાં એમનું નામ ખરાબ થશે, એટલા માટે આકાઓ આ પ્રકારની સૂચના આપીને બેઠા છે. મહારાજગંજમાં જે રીતે સુપ્રીમ કોર્ટે ઉધડો લીધો છે, ટૂંકમાં કહું તો કે આ બધા જે વરઘોડો કાઢવાનો, માથે મુંડન કરાવવાનું, હથકડી પહેરાવવાની, હાથે દોરડા પહેરાવવાના, ગધેડા ઉપર બેસાડવાના, ગધેડા ઉપર ઊંધા બેસાડીને સ્લેટ ને પેન ત્યાં ગાડી લટકાવવાની, આની આખી પ્રક્રિયા ગુજરાત પોલીસ એક્ટમાં છે. આવું કરવું હોય તો કઈ રીતે કરવાનું? તે પણ નોન કોગ્નિઝેબલ ગુનામાં થઈ શકે. કોગ્નિઝેબલ ગુનામાં તો એની સામે ફરિયાદ પાડીને સીધી અરેસ્ટ કરો અને પછી ન્યાયતંત્ર પર છોડી દો. સામાન્ય પ્રજા ક્યાં જશે? તમે કોર્ટમાં જશો તો પણ શંકા છે, તમને ન્યાય મળશે કે કેમ? તમે જુઓ, માણસે કોર્ટમાં, હાઈકોર્ટમાં જવું પડે છે, તો નીચલી કોર્ટોને તો આ લોકો ઘોળીને પી ગયા છે. બલકે મને એમ કહેવા દો કે નીચલી કોર્ટો ડરે છે એમનાથી, એવું કહી શકાય એમ છે અત્યારે પરિસ્થિતિ જોતા. ઇન્ડિવિડ્યુઅલ આક્ષેપબાજી નકામી છે. પણ મિત્રો, મારું કહેવું એવું છે કે પોલીસવાળા માત્ર અરજી લઈને સંતોષ માને છે, કાગળિયા ઉપર ફરિયાદો બતાવવામાં આવતી નથી, ફરિયાદો નથી બતાવાતી એટલે ગુના નથી બતાવવામાં આવતા, એમના ટેબલો ચોખ્ખા રાખવામાં આવે છે અને આ રીતે પ્રજા પીસાઈ રહી છે. મારી આપને નમ્ર વિનંતી છે કે આવા કંઈ પણ બનાવો બને, કંઈ પણ બનાવો બને. યાદ આવ્યું, વચ્ચે નગરપાલિકાનો એક બનાવ હમણાં કપડવંજમાં બહુ જ શરમજનક કૃત્ય કરવામાં આવ્યું છે. એમાં લગભગ 50એક પરિવારોનું આર્થિક ખૂન કરવામાં આવ્યું છે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા. બુલડોઝરો ફેરવવામાં આવ્યા છે. આ દાંડાઈ, નાગાઈ, બદમાશી અને બંધારણ વિરુદ્ધનું કૃત્ય છે કપડવંજ નગરપાલિકાનું. એના ઉપર એક સ્પેશિયલ વિડીયો બનાવી રહ્યો છું કે એમણે કયા કયા કાયદાનો ભંગ કર્યો છે, સ્પેશિયલ વિડીયો આવશે એના ઉપર. મિત્રો, મારું કહેવું એવું હતું અંતમાં કે આ જે આખી પ્રક્રિયા બતાવી છે. આવું ક્યાંક બનાવ બને છે તો ડર્યા વગર તમે કાયદાની પ્રક્રિયા તો પૂરી કરવી જ પડશે. આપણે હાથમાં તલવાર કે બંદૂક લઈને નીકળી નથી શકતા. ડીએસપીને ફરિયાદ કરો, ડીએસપી ધ્યાન નથી આપતા તો ડીજીપીને ફરિયાદ કરો. ડીજીપીને જે ફરિયાદ કરો એમાં પોલીસવાળા જે તે પોલીસ સ્ટેશનના પોલીસ ઓફિસરને આરોપી બનાવો અને એણે કાયદેસર પોતાની ફરજ નથી બજાવી, એનો મતલબ જ એવો થાય કે પોલીસ ઓફિસરે પૈસા ખાઈને ફરિયાદ નથી પાડી, આરોપીના પૈસા ખાઈ અને ફરિયાદ નથી ફાડી, એવું સીધે સીધું અનુમાન થઈ શકે છે તમારાથી, આપણાથી. અને એટલા માટે એવા પોલીસ અધિકારી